હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે દિવાળી સ્પેશિયલ કુરકુરા જેવી ખૂબ જ ચટપટી એવી રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો પેનમાં મેં અહીંયા 2 ચમચી જેટલું બટર નાખ્યું છે, ઓપ્શનલ છે, તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. બટરની સાથે મેં 1 કપ પાણી નાખ્યું છે અને પાણીને આપણે ઉકળવા દેવાનું છે. હું મીઠું નાખવાનું ભૂલી ગઈ છું, પરંતુ તમે અત્યારે ઉકળવા પાણીમાં મીઠું પણ નાખી દેવાનું છે. હવે પાણી ઉકળી જાય એટલે આપણે એની અંદર 2 કપ ચોખાનો લોટ નાખી અને ખીચુની જેમ આ રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે કવર કરી 10 મિનિટ માટે રાખી દઈશું, બફાવા દઈશું એટલી વાર લોટને. એટલે આ રીતે 1 કપ પાણીમાં 2 કપ ચોખાનો લોટ નાખી અને આ રીતે બફાવા દેવાનું છે 10 મિનિટ માટે. 10 મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે એને ત્યારે મેં અહીંયા નીચે લઈ લીધું છે, હજી ઢાંકણ ખોલ્યું જ નથી, બંધ જ રાખ્યું છે. ત્યાં સુધીમાં આપણે મસાલો કરી લઈએ. તો ચટપટો મસાલા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું સંચળ, 1/4 ચમચી જેટલી હળદર, 2 ચમચી કાશ્મીરી મરચું લીધું છે, જેથી તીખાશ ના લાગે અને કલર સારો એવો આવે. હવે એની સાથે આપણે એકદમ ચટપટો ટેસ્ટ આપવા માટે ચાટ મસાલો અથવા તો તમે જલજીરા પણ લઈ શકો છો, એ 2 મોટી ચમચી લીધા છે. મેગીનો મસાલો 2 ચમચી લીધો છે અને 1 ચમચી આમચૂર પાવડર લીધો છે, જેથી ખટાશ એકદમ સરસ આવે. તો બધી વસ્તુઓને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી અને ગ્રાઇન્ડ કરી લેવાની છે. મિક્સ કરવાથી ગ્રાઇન્ડ કરી અને એટલી સરસ ના થાય, એટલે ફટાફટ મેં અહીંયા મિક્સી જારમાં ચલાવી દીધું છે. તો મસાલો છે એકદમ ચટપટો એવો આપણો રેડી થઈ ગયો છે. તમે શુગર પસંદ હોય તો થોડી ઘણી ખાંડ પણ દળેલી 1 ચમચી જેટલી નાખી દેવાની, તો પણ ટેસ્ટ સારો જ આવશે. હવે મસાલો એકદમ રેડી સરસ થઈ ગયો છે ચટપટો એવો, તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. અને 10 મિનિટ ઉપર સમય થઈ ગયો છે જે આપણે ચોખાનો લોટ નાખી અને સ્ટીમ માટે રાખ્યો હતો એને. તો હવે એને ખોલી અને થોડોક ઠંડો થઈ ગયો હોય ત્યાં હાથ અડાડાય ત્યાં સુધી તમારે એને હાથ ન લગાવો, કારણ કે દાજી જવાય એટલો ગરમ હોય તો એક પ્લેટમાં કે વાસણમાં કાઢી લેવો. અહીંયા સરસ ઠંડો થઈ ગયો છે, વધારે પડતો ગરમ નથી, થોડો એવો છે જે હાથને દજાડે નહીં એટલો. અને હું મીઠું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે મીઠું છે એ પાછળથી સ્વાદ પ્રમાણે ઓછું નાખ્યું છે, કેમ કે મસાલામાં પણ આપણે સંચળ અને ચાટ મસાલો છે એટલા માટે. હવે અહીંયા કાળા તલ 1 મોટી ચમચી, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલા અજમા આપણે નાખી દેવાના છે, જેથી સુગંધ અને સ્વાદ બંને ખૂબ જ સરસ એવા આવશે. પહેલાં બધી જ વસ્તુઓને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તો આ લોટમાંથી તમે ચકરી પણ બનાવી શકાય અને બજારમાં જે આપણે છોકરાઓ નાસ્તા માટે લાવતા હોય તમે જોયું હશે કે એક ચકરી પણ નહીં અને એવા એમનેમ સીધા જ પાડેલા હોય છે અને ચટપટો એવો ટેસ્ટ પણ આવતો હોય છે. તો એ જ રીતે આપણે ઘરે બનાવીને બાળકોને ખવડાવી શકીએ છીએ. તો અહીંયા ઉપરથી થોડું થોડું ઠંડુ પાણી નાખી અને આપણે લોટ જે રીતે બાંધતા હોઈએ એ રીતે બાંધી અને રેડી કરી લેવાનો છે. તો એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તમે જો તળીને સીધા હું તમને બતાવીશ એ રીતે રાખો ને તો પણ સારો લાગે અને ચટપટા મસાલા સાથે પણ સરસ લાગશે. તો અહીંયા જરૂર પ્રમાણે પડે એ પ્રમાણે પાણી નાખી અને આ રીતે લોટ બાંધી અને તૈયાર કરી દેવાનો છે. વધારે પડતો સખત હાર્ડ નથી, થોડો સોફ્ટ જ કર્યો છે.
તો એ આ રીતે બંધાય અને એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય છે. હવે આપણે જે મશીન હોય છે ગાંઠિયાનું, સેવનું, એમાં સ્ટારવાળી ચકરી આવે એનો ઉપયોગ મેં કર્યો છે. તો એ ચકરી છે એને આપણે અત્યારે લગાવી દઈશું મશીનની અંદર. જે સેવનું મશીન હોય એમાં લગાવી અને અંદર આપણે લોટ ભરી દઈશું. બે મશીન થાય છે, બે કપમાંથી ચોખાના લોટમાંથી બે મશીન બનીને તૈયાર થયા હતા અને ઘણો એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે મશીનની અંદર આપણે સેવ ગાંઠિયા કરતા હોય એ જ રીતે ભરી અને તૈયાર કરી દઈશું. અને બનાવવામાં બહુ મશીનને તમારે વજન પણ નહીં થાય, કારણ કે એકદમ સરસ રીતે પડી જાય છે. ચોખાનો લોટ છે એ વધારે પડતો આપણને મહેનત નથી કરાવતો. જેમ કે આપણે ઘઉંની ચકરી કેમ કરતા હોઈએ તો આપણે હાથ થાકી જાય, પણ આમાં એવું નહીં થાય. તો બંધ કરી અને આપણે ગેસ ઉપર તેલ છે એ મેં ગરમ થવા માટે પહેલેથી જ રાખી દીધું છે અને ગેસની ફ્લેમ છે એ હું મીડિયમ જ રાખીશ. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તળીશું. તો પહેલાં થોડો એવો લોટનો ટુકડો લઈ અને નાખી દેવાનો છે કે તેલ ગરમ છે ને એ ચેક કરવા માટે. લોટનો ટુકડો આપણો ઉપર આવી જાય એટલે આપણે ચકરી છે એ પાડી દઈશું. તો થોડી વારમાં તમે જુઓ છો કે ઉપર આવી ગયું છે. તો હવે આપણે એની અંદર પાડી દેવાની છે. જેટલી પેનમાં સમાય એ પ્રમાણે આપણે એની અંદર પાડી દેવાની છે. ચકરી બનાવવી હોય તો તમે નીચે પાડીને ચકરીનો શેપ પણ આપી શકો છો અને આ રીતે ફટાફટ બનાવીને પણ તૈયાર કરી શકાય છે. તો પેનમાં આવે એટલા પાડી દીધા છે અને થોડી વાર થશે, 3 મિનિટ જેવો સમય, એટલે એ એની મેળે જ ઉપર તળાઈને આવી જશે. ઉપર તળાઈને આ રીતે તેલમાં આવી જાય અને કડક થઈ જાય ત્યાં સુધી એને આપણે સાઈડ નહીં બદલાવીએ. તો કડક થાય ત્યાર પછી જ એની સાઈડ બદલાવવાની છે. અત્યારે તમે જુઓ ને તો ઢીલી છે, તો એમાં આપણે એની સ્લાઈડ નહીં પલટાવીએ. અત્યારે કડક થઈ ગઈ છે જુઓ, એ ત્યારે જ આપણે સાઈડ પલટાવીશું અને એકદમ ક્રિસ્પી અને કડક થાય ત્યાર પછી જ આપણે એને લઈશું. ચોખાનો લોટ છે એટલે વ્હાઈટ જ થશે, કલર બદલશે નહીં, પરંતુ એકદમ ક્રિસ્પી અને કુરકુરી થાય, તેલના બબલ્સ એકદમ ઓછા થઈ જાય, ઉપર આવી જાય ત્યાર પછી જ આપણે એને કાઢવાની છે. જો પોચી હશે તો ખાવામાં પછી મજા આવે નહીં અને ક્રિસ્પી રહેશે તો તમને એમ જ થશે કે બહુ જ સરસ એવી ટેસ્ટ આવે છે. તો આ રીતે હું બધી ચકરીને બનાવી અત્યારે તૈયાર કરી દઉં છું. ચકરી નહીં પણ નાસ્તાને. તો બધી જેટલી પેનમાં આવે એ રીતે હું પાડી પાડીને બધી જ કમ્પ્લીટ કરી દઉં છું. તેલ આ રીતે એકદમ ઉપર આવી જાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી ખાસ કાઢવી નહીં. થોડી પણ ઢીલી હશે તો બધો નાસ્તો તમારો ઢીલો કરી દેશે. એટલે એકદમ ક્રિસ્પી અને કુરકુરી થાય ત્યાં સુધી તળવાની જ છે. લગાતાર 6થી 7 મિનિટ જેવો સમય તળવામાં થઈ જાય છે. વ્હાઈટ દેખાય છે પરંતુ તળવામાં વાર લાગે છે થોડી. તો અહીંયા બધી જ અમે તળી અને તૈયાર કરી દીધો છે ચોખાનો નાસ્તો. અને થોડો એવો તમે આ રીતે અડશો ને ત્યાં ટુકડા ટુકડા થઈ જશે એકદમ. અને આ ટુકડાને તમે આમનામ ડબ્બો ભરીને ખાશો તો પણ બહુ જ મસ્ત એવા ટેસ્ટમાં લાગે છે. અને એની ઉપર ચટપટો આપણે મસાલો નાખ્યો છે, જે બજારના મસાલા આપણા છોકરાને જીભે વળગે એવા એ રીતે ઘરે બનાવીને નાખશો તો પણ એનો ટેસ્ટ પણ એકદમ સરસ જ આવે છે.
તો આને તોડવામાં પણ કંઈ નહીં, હલકા હાથેથી તમે આ રીતે કરશો ને તો એની મેળે જ બધી તૂટીને ઢગલો થઈ જાય છે એકદમ. તો તમે બે રીતે આ નાસ્તો સ્ટોર કરી શકાય છે, આમનામ જ પણ કરી શકાય અને મસાલો નાખીને પણ કરી શકાય. તો એકદમ સરસ એવું તમે કુરકુરું તમે જોઈ શકો છો અને બનાવવામાં બહુ સમય પણ નથી લાગતો, ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા મસાલો છે આપણે થોડો થોડો સ્પ્રિંકલ કરતા જઈશું અને ઉપર નીચે ફેરવી અને આપણે એને લગાવી દઈશું, જે કરીને બધાની અંદર મસાલો છે એકદમ સરસ રીતે ચોંટી જાય. તો હાથ વડે પણ કરી શકાય અને વાસણ ઉપર નીચે કરીને પણ તમે કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને મારી ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા બધા નાસ્તા ઉપર મેં મસાલો નાખી અને તૈયાર કરી દીધો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ચટપટો અને સ્પાઇસી એવો ટેસ્ટી મસાલો નાસ્તો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો આ રીતે તમે મસાલા રીતે બે રીતે તમે આ બનાવીને નાસ્તો તૈયાર કરી શકો છો. બજારમાં રેડીમેડ પેકેટ આ રીતે જ મળતા હોય છે, પરંતુ એ પેકેટ ન લાવતા આપણે ઘરે જ એકદમ સરસ એવું બનાવીને તૈયાર કરી દઈએ તો બાળકો પણ ખાય અને શરીર માટે પણ સારો. તો એકદમ હેલ્ધી એવો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને રેસીપી પસંદ આવી તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને તમે બનાવી તો તમારી રેસીપી કેવી બની છે એ પણ મને જણાવજો. ખાસ તળતી વખતે ધ્યાન રાખવાનું છે કે તમારી આ નાસ્તો છે એ ઢીલો ન રહે, એટલે એકદમ સરસ રીતે તળી અને પછી જે નીચે લાવો ત્યાં સુધી કુરકુરો ન થાય ત્યાં સુધી. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.